નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સામખયારી ભચાઉ હાઇવે ઉપર અજાણ્યા વાહને બાઇકને હડફેટે લઈ અકસ્માત સર્જાતા વીસ વર્ષના યુવાનનું મૃત્યુ થયું. પૂર્વ કચ્છમાં રોજબરોજ અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે ભચાઉ સામખિયાળી નેશનલ હાઈવે પર રામદેવપીર બ્રિજ નજીક અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારી હતી. બાઇક સવાર રામદેવપીર બ્રિજ ઉપરથી આંબલીયારા ગામ તરફ જતા હતા, ત્યારે અજાણ્યા વાહને બાઇકને અડફેટે લીધી હતી. ભચાઉ પોલીસના જણાવ્યા મુજબ મૃતક વ્યક્તિ બિલાલ રહેમતુલ્લા ગામ આંબલિયારાના વીસ વર્ષની ઉંમરના રહીશ છે અને તેમનું બનાવમાં ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હજુ પોલીસમાં ફરિયાદ નોંધાવી નથી તેમ ભચાઉ પોલીસે જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.